Audio Jungle. Audio Jungle.
તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે બાળ સાંસદની ચૂંટણી યોજાઈ. ઉલ્લેખનીય છે કે આજના બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે અને બાળકોના સર્વાંગી વિકાસ થાય તે માટે શિક્ષા ખૂબ જ જરૂરી છે, જે માટે સરકાર દ્વારા અનેક પ્રયાસ કરવામાં આવતા હોય છે. ત્યારે બાળકોને કંઈક નવું શીખવા મળે તે માટે તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે સમયાંતરે અનેક કાર્યક્રમો યોજાય છે, જેવા કે બાળ મેળો, વિજ્ઞાન મેળો, વનભોજન જેવા અનેક કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. જેના ભાગરૂપ આજરોજ તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને ચૂંટણી દરમિયાન થતી કામગીરીથી માહિતગાર કરવાના ઉદ્દેશ્ય સાથે બાળ સાંસદની ચૂંટણી યોજાઈ, જેમાં મહામંત્રી, મધ્યાહન ભોજન મંત્રી, પ્રાર્થના મંત્રી, સફાઈ મંત્રી અને રમતગમત મંત્રી માટે કુલ પાંચ પેનલમાં પચીસ બાળ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી, જેમાં પ્રથમ બાળ ઉમેદવારે દરેક ક્લાસમાં ચૂંટણી સંદર્ભે પ્રચાર કર્યો. ત્યારબાદ તિલકવાડા પ્રાથમિક શાળાના સભાખંડ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં શાળાના બાળ મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું. ત્યારબાદ મતદાનનું પરિણામ જાહેર થતાં મહામંત્રી તરીકે દાયમા શાહેનુર, મધ્યાહન ભોજન મંત્રી તરીકે મેમણ મુસ્તકીમ, પ્રાર્થના મંત્રી તરીકે તડવી અર્ચિતા, સફાઈ મંત્રી તરીકે ઘાંચી તહુરા અને રમતગમત મંત્રી તરીકે વસાવા ગણેશ વિજયી થયા. પરિણામ જાહેર થતાં જ બાળ સમર્થકોએ વિજયી થયેલા બાળ ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા. સાથે જ શાળાના શિક્ષકો દ્વારા વિજયી થયેલા ઉમેદવારોને બોલપેન અને ચોકલેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ ચૂંટણીનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં બુદ્ધિશક્તિનો વિકાસ થાય અને ચૂંટણી દરમિયાન થતી કામગીરીથી માહિતગાર થાય અને જીવનમાં આગળ વધે અને દેશની પ્રગતિમાં સહભાગી બની શકે તે ઉદ્દેશ્ય સાથે તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે બાળ સાંસદની ચૂંટણી યોજાઈ.
તિલકવાડા પ્રાથમિક શાળામાં બાળ સંસદ અંગેની ચૂંટણી યોજાઈ રહી છે. તેમાં કુલ પાંચ પેનલમાં પચીસ જેટલા ઉમેદવારે પોતાની ભાગીદારી નોંધાવી છે. તેમાં મહામંત્રી, રમતગમત મંત્રી, પ્રાર્થના મંત્રી, આરોગ્ય મંત્રી અને મધ્યાહન ભોજન મંત્રી જેવા મહત્ત્વના હોદ્દાઓ માટેની ચૂંટણી યોજાઈ રહી છે. પ્રાથમિક શાળામાં દર વર્ષે આવી બાળ સંસદની ચૂંટણી યોજાય છે. એ ચૂંટણી યોજવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે બાળકોમાં ચૂંટણી પ્રક્રિયાની એક પ્રોસેસ છે એનાથી માહિતગાર થાય અને આપણા લોકશાહી દેશમાં ભવિષ્યમાં તેઓ પોતે પણ જો લીડરશીપ કરવા ઈચ્છે તો અત્યારથી તેમને ચૂંટણી પ્રક્રિયાની સાથે સાથે નેતૃત્વના ગુણો પણ વિકસે એવા પ્રયત્નો કરવામાં આવે છે. અને દરેક જે મંત્રી ચૂંટાય છે એના સભ્યો દ્વારા એમનું એક મંત્રીમંડળ બનાવવામાં આવે છે અને અલગ અલગ વિભાગને અલગ અલગ કામગીરી સોંપવામાં આવે છે અને બાળકો આ શાળાની જે અલગ અલગ વિભાગની કામગીરી છે એ વર્ષ દરમિયાન પોતે નિભાવે છે, એની મિટિંગ થાય છે અને એ રીતે બાળકોમાં નેતૃત્વ અને તેમાં તેમનામાં રહેલી કામ કરવાની કુનેહનો વિકાસ થાય છે. અને આ જે પ્રક્રિયા છે ચૂંટણીની આપણા દેશની વિધાનસભા, લોકસભા, ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની, તો ચૂંટણી પ્રક્રિયા કેવી રીતે યોજાય છે એની પ્રોસેસની માહિતી આપવામાં આવે છે.